વાસ્તુશાસ્ત્રમાં દરેક વસ્તુ, સ્થાન અને ખૂણાનું પોતાનું એક અલગ મહત્વ હોય છે. બીમારીથી દૂર રહેવું છે તો ઘરમાં ભૂલથી પણ આ વસ્તુઓ ન રાખશો. જો આ વસ્તુ તમારા ઘરમાં હશે તો કુટુંબમાં અનેક પરેશાનીઓ આવી શકે છે. એટલે આવી વસ્તુઓ હોય તો અત્યારે જ હટાવી દેવી જોઈએ. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા પોતાના માતા પિતા સાથે સુખીપૂર્વક જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. વાસ્તુશાસ્ત્રમાં દરેક વસ્તુ, સ્થાન અને ખૂણાને પોતાનું એક અલગ જ પ્રકારનું મહત્વ હોય છે. તો વાસ્તુ મુજબ જો ઘરમાં વસ્તુઓ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે, પરંતુ વાસ્તુ અનુસાર વસ્તુઓ ન હોવાથી ઘરમાં વાસ્તુ દોષ પણ આવી શકે છે અને તેના કારણે કેટલાય પ્રકારની મુશ્કેલીઓ આવી શકે છે. તો વાસ્તુ મુજબ ઘરમાં રાખવામાં આવેલી કેટલીક વસ્તુઓથી સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર પડે છે. તો જાણો કઈ વસ્તુઓ ઘરમાં ન જ રાખવી જોઈએ. પહેલું, સુકાઈ ગયેલો છોડ. ઘરમાં સુકાઈ ગયેલા અથવા કાંટાદાર છોડ ન રાખો. વાસ્તુ અનુસાર સુકાઈ ગયેલા અથવા તો કાંટાવાળો છોડ લગાવવાની અસર વૃદ્ધ સભ્ય પર પડે છે અને તેમનું સ્વાસ્થ્ય પણ ખરાબ રહે છે. બીજું, તૂટેલું ડસ્ટબિન, કચરા પેટી. ઘરમાં ક્યારેય પણ તૂટેલું ડસ્ટબિન ન રાખો. વાસ્તુ અનુસાર જે ઘરમાં ડસ્ટબિન તૂટી ફૂટી પરિસ્થિતિમાં હોય છે તે ઘરમાં કોઈને કોઈ બીમારી આવતી રહે છે અને ઘરના સભ્ય મોટાભાગે બીમાર રહે છે. જૂના પેપર. તો ત્રીજું છે જૂના પેપરો. વાસ્તુશાસ્ત્રમાં ફાટી ગયેલી પુસ્તકો અથવા જૂના ન્યૂઝપેપર રાખવાની મનાઈ કરવામાં આવી છે. તો વાસ્તુ અનુસાર તેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે, જેના કારણે ઘરમાં લોકો હંમેશા માનસિક રીતે પરેશાન રહે છે. જો તમારા ઘરમાં પણ ફાટી ગયેલા પુસ્તક છે તો તેને હટાવી દો.
અથવા તો કોઈને દાન કરી દો. ચોથું, ખંડિત મૂર્તિ. વાસ્તુ મુજબ ઘરમાં ખંડિત મૂર્તિ ન હોવી જોઈએ. ખંડિત મૂર્તિ વાસ્તુ દોષને જન્મ આપે છે. કહેવામાં આવે છે કે ખંડિત મૂર્તિ રાખવાથી ઘરના સભ્યોના સ્વાસ્થ્ય પર તેની ખરાબ અસર પડે છે. જો તમારા ઘરમાં દેવી દેવતાઓની ખંડિત તસવીર અથવા તો મૂર્તિઓ હોય તો તેને અત્યારે જ તાત્કાલિક હટાવી દો. પાંચમું, તૂટેલો ફૂટેલો સામાન. વાસ્તુ મુજબ ઘરમાં તૂટેલા ફૂટેલા સામાન રાખવાથી નકારાત્મક ઉર્જા વધે છે અને તેની અસર ઘરના સભ્યોના સ્વાસ્થ્ય પર પડે છે. એટલા માટે ઘરમાં કોઈ પણ તૂટેલા સામાન ન રાખવા જોઈએ. જો રસોડામાં તૂટેલા ફૂટેલા વાસણ અથવા તો ડબ્બા રાખ્યા છે તો તેને પણ હટાવી દો. મુખ્ય દ્વારની સામે મંદિર. ઘરનું મંદિર ક્યારે પણ મુખ્ય દરવાજાની સામે ન હોવું જોઈએ. કહેવામાં આવે છે કે મુખ્ય દ્વારની સામે મંદિર રાખવા પર તેમાં દેવી દેવતાઓનો વાસ થતો જ નથી અને ઘરના સભ્ય હંમેશા બીમાર પણ રહી શકે છે. તો મિત્રો, આ વિડીયોનો અંત કરતા હવે જે કોઈ મિત્રો વિડીયો વિશે કંઈ કહેવા માંગતા હોય તો વિડીયોની comment બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરે અને જો તમને સારું લાગે તો વિડીયોની comment બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય બતાવતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલ પર નવા હોય તો વિડીયોને પસંદ આવ્યો હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા વિડીયો સાથે અને આવી સમજપૂર્વક વાત સાથે પાછા મળી શકીએ. તો તમામ મિત્રોને હર હર મહાદેવ.